ગોપાલ. આજરોજ સુરત કરુણા ગો સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને કરુણા ગૌ સેવા ધૂન મંડળ તરફથી વિસાવદર શ્રી કૃષ્ણ ગૌશાળામાં એકાવન હજારની દવા આપી છે. જય ગૌ માતા.
આ તમે જોઈ રહ્યા છો શ્રી કૃષ્ણ ગૌશાળા કે જ્યાં તમે જુઓ, નંદી મહારાજનો પગ સંપૂર્ણપણે ભાંગી ગયેલો છે અને એમની અહીંયા આ ગૌશાળામાં આવા જ ગૌવંશની સેવા થાય છે. તમે જુઓ, આ નંદી મહારાજને પણ પગ ભાંગી ગયેલો છે અને એમનો ડુપ્લિકેટ પગ બેસાડવામાં આવ્યો છે. આ બીજા નંદી મહારાજ તમે જોઈ રહ્યા છો. આ શ્રી કૃષ્ણ ગૌશાળા એ વિસાવદર પાસે આવેલા જીવાપર ગામમાં આવેલી છે, જેમાં માત્ર બીમાર અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત ગૌવંશની સેવા અને સારવાર થાય છે. તમે આ જોઈ રહ્યા છો, આજે Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકો આ ગૌશાળાની મુલાકાત લઈ રહ્યા છે અને આ ગૌશાળાનું સંપૂર્ણ સંચાલન આ મનીષભાઈ લઈ ચલાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, આ નંદી મહારાજ તમે જો, આ જો ડુપ્લિકેટ પગ બેસાડેલો છે. જો આ જુઓ, તમે જો આ ડુપ્લિકેટ પગ જો કેવો મસ્ત ચાલે છે. આ બીજા નંદી મહારાજ છે, જેમને પણ આ ડુપ્લિકેટ પગ બેસાડેલો તમે જોઈ રહ્યા છો. આને પણ જો ડુપ્લિકેટ પગ બેસાડેલો છે, આને પગ બેસાડવાનો છે. આ વાછરડા આ નંદી મહારાજને પણ જો ડુપ્લિકેટ પગ બેસાડેલો છે.
પછી આખી એને નાખી.